સુંદરવન જંગલમાં ઘણા બધા પક્ષીઓ એક સાથે મળીને રહેતા હતા. એ જંગલમાં ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ હતી. તે બધા પક્ષીઓમાં એક ટૂની ચકલી હતી. તે આંખોથી આંધળી હતી.
આ વડના ઝાડ ઉપર વિશિષ્ટ પક્ષીઓ રહે છે. તેમના મીઠા કલરવથી દિવસની શરૂઆત થાય છે. બધા પક્ષીઓ પોતાના જીવનમાં કેટલા ખુશ છે.
તે વડના ઝાડ ઉપર જેટલા પણ પક્ષીઓ હતા તે બધા જ પક્ષીઓ ટૂનીના આંધળા હોવાનો મજાક ઉડાવતા હતા. કેટલાક પક્ષીઓ તો તેને ખૂબ જ કડવા શબ્દો કહેતા. આ કારણથી ટૂની ખૂબ જ ઉદાસ રહેતી હતી.
અરે બધા, આકાશમાં જુઓ, કેટલું સરસ વાતાવરણ છે. આ વાતાવરણમાં તો મારે ફરવા જવાનું મન થાય છે. આપણે બધા તો ઠીક છે, પણ આ ટૂની ચકલીનું શું? ટૂની તો જોઈ પણ શકતી નથી. તેના માટે કઈ ઋતુ સારી અને કઈ નહીં તે પણ તેને ખબર નથી.
એક હું જ તો જોઈ શકતી નથી. તમે બધા તો કેટલા સરસ છો. તમારા મીઠા અવાજથી હું અંદાજો લગાવી શકું છું કે વાતાવરણ કેટલું સુંદર અને આપણું મન મોહી લે તેવું હશે.
ટૂની ચકલી, તારો તો ફક્ત એક જ માળો જિંદગી બનીને રહી ગયો છે. તું ન તો કોઈ વસ્તુને જોઈ શકે છે, ન તો તેનો આનંદ લઈ શકે છે. આવું જીવન શું કામનું?
તો શું થયું? મારી જિંદગીમાં અંધારું જ અંધારું છે. મને એ વાતનો બિલકુલ પણ અફસોસ નથી.
આંધળી હોવાના કારણે ટૂની ચકલી ક્યાંય પણ જતી આવતી ન હતી, જેના કારણે વડના ઝાડ ઉપર રહેવાવાળા પક્ષીઓ ટૂનીને કંઈક ને કંઈક ખાવા માટે આપી જતા. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને શિયાળાની શરૂઆત થઈ.
અરે બાપરે, આજે તો કેટલી બધી ઠંડી પડી રહી છે. કેટલી ઠંડી હવા આવે છે. મારી પાસે તો સ્વેટર પણ નથી, જેથી આ ઠંડીથી બચી શકાય.
શું વાત છે પોપટ, તું તારા મનમાં શું વિચાર કરે છે?
અરે ટુની, જોવો ને કેટલી ઠંડી હવા આવી રહી છે અને આ ઝાડના કોઈ પણ પક્ષી પાસે સ્વેટર પણ નથી, કારણ કે પાછલા વર્ષના બધા સ્વેટર બેકાર થઈ ગયા છે.
પોપટ, તને ખબર છે, શિયાળાની ઋતુ ચાલુ થાય તો તમારે નવા સ્વેટર લાવી દેવા જોઈએ.
જંગલમાં સ્વેટર વેચનાર કબૂતર હવે જંગલ છોડીને બીજા જંગલે જતો રહ્યો છે. તેના સિવાય આ જંગલમાં કોઈ પણનો સ્વેટરનો વેપારી નથી.
પોપટ, તું હેરાન કેમ થાય છે? મારા જોડે થોડું ઊન પડેલું છે. હું તારા માટે એક સરસ મફલર બનાવી દઉં છું. મારા સમયમાં હું ખૂબ જ સરસ સ્વેટર બનાવતી હતી.
ટુનીબેન, કેમ મજાક કરો છો? તમને તો દેખાતું પણ નથી, તમે ક્યાંથી મફલર બનાવશો?
પોપટ, તમે બસ જોતા જાઓ, હું તમારા માટે કેટલો સરસ મફલર બનાવું છું.
ટુની એક જ દિવસમાં મફલર બનાવીને તૈયાર કરી દે છે.
અરે વાહ ટુનીબેન, તમે તો કમાલ કરી દીધું. આ મફલર કેટલું ગરમ અને મુલાયમ છે. આ મફલરને મારા ગળામાં રાખીને તો બધી ઠંડી દૂર થઈ ગઈ અને આનું ડિઝાઇન પણ કેટલું સુંદર બનાવ્યું છે તમે.
પોપટભાઈ, તમને ગમ્યું ને? બસ, મારે બીજું શું જોઈએ છે?
પણ તમે કેવી રીતે આને સીવ્યું? તમને તો દેખાતું પણ નથી.
ભગવાન જો એક રસ્તો બંધ કરે તો બીજો રસ્તો આપણા માટે ખુલ્લો રાખે છે. હું મારા અંદાજ ઉપરથી સ્વેટર, ટોપી, મફલર બધું જ બનાવી શકું છું.
પોપટભાઈનું મફલર જોઈ તો જંગલના બધા પક્ષીઓ ખુશખુશાલ થઈ જાય છે અને તેવું જ મફલર ક્યાંથી લાવ્યા તે જાણવા માટે ખૂબ જ ઉતાવળા બની જાય છે અને પોતાને પણ આવો મફલર જોઈએ તેવી માંગણી કરે છે. ત્યારે પોપટભાઈ જંગલના બધા જ પક્ષીઓને કહે છે, આ મફલર બીજા કોઈએ નહીં પરંતુ ટુનીબેને બનાવ્યું છે. આ સાંભળી કોઈ પણ આ વાતને માનવા તૈયાર ન હતું.
અરે શું બકવાસ કરે છે પોપટ? તું ટુની ચકલી જેને દેખાતું પણ નથી તેને આવું મફલર ક્યાંથી બનાવ્યું? આ મફલરની અંદર કેટલી સારી ડિઝાઇન છે. આપણે અત્યાર સુધી ટુની ચકલીમાં ખાલી તેની ખામીઓ જ જોઈ છે, પરંતુ મને આજ ખબર પડી કે ટુનીની અંદર કેટલી સારી ખૂબીઓ છે. ટુની ખૂબ જ સારા સ્વેટર બનાવી શકે છે. આપણે શિયાળામાં કેટલી તકલીફ થાય છે સ્વેટર ન હોવાના કારણે. ના ના પોપટ, મને તારી વાત ઉપર વિશ્વાસ નથી થતો. હું કાલે જ ટુની ચકલી પાસે જઈ અને એક નવા મફલર અને સ્વેટરની માંગણી કરીશ અને તારી વાત સાચી છે કે ખોટી તે મને ત્યાં જઈને જ ખબર પડશે. સમજો કે નહીં પોપટ?
કાગડો બીજા દિવસે ટુની ચકલી પાસે જાય છે તો જોવે છે કે તે સાચે જ ટુની ચકલી સ્વેટર સીવી રહી હતી. ટુની ખૂબ જ સરસ ડિઝાઇન બનાવી રહી હતી અને તેના બનાવેલ સ્વેટર ખરેખર બધા પક્ષીઓને ઠંડીથી બચાવે છે.